તો Anand જિલ્લાના ધર્મજ ગામમાં કમળા રોગનો કહેર જોવા મળી રહ્યો છે. ધર્મજ ગામમાં રોગચાળો ફેલાતા ગ્રામજનો ચિંતામાં મુકાયા છે. ધર્મજમાં ગટરના પાણી પીવાના પાણીની લાઇનમાં ભેગા થઈ જતા રોગચાળો ફાટી નીકળ્યો. આ બાબતની જાણ પેટલાદ આરોગ્ય વિભાગને થતા આરોગ્ય વિભાગની દસ ટીમ ધર્મજમાં પહોંચી અને સર્વેની કામગીરી હાથ ધરી છે. ગામમાં પીવાના પાણીની લાઇનમાં ચાર લીકેજ જોવા મળી રહ્યા છે. એક લીકેજ રિપેર કરવામાં આવ્યું. અત્યાર સુધી આરોગ્ય વિભાગની ટીમ દ્વારા તેર દર્દીઓના રિપોર્ટ કરવામાં આવ્યા છે. હાલ કેટલાક દર્દીઓ સરકારી હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે. આ તમામ રિપોર્ટ કમળાના હોવાનું જાણવા મળી રહ્યું છે. તો આણંદના ધર્મજમાં કમળાનો રોગચાળો ફાટી નીકળ્યો હોવાનું જાણવા મળી રહ્યું છે. રોગચાળાની સારવાર દરમિયાન મોત થયું હોવાનું બહાર આવતા આરોગ્ય વિભાગમાં અત્યારે હાલ દોડધામ મચી જવા પામી છે. તો પીવાના પાણીની સાથે ગટરના પાણી ભળતા આખરે રોગચાળો ફેલાયો હોવાની ચર્ચાઓ જોવા મળી રહી છે. ધર્મજમાં ગટરનું પાણી પીવાના પાણી સાથે ભેગું થતા રોગચાળો ફેલાયો હોવાની આશંકા વર્તાઈ રહી છે. અત્યારે હાલ દસ જેટલી આરોગ્યની ટીમ ઘટના સ્થળે છે, તપાસ હાથ ધરવામાં આવી છે, પરંતુ દર્દીઓના રિપોર્ટની ચકાસણી પણ કરવામાં આવી રહી છે. પરંતુ લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. અનેક લીકેજ હોવાના કારણે ગટરનું જે પાણી છે તે પીવાના પાણી સાથે ભળતા રોગચાળો ફેલાયો હોવાનું જાણવા મળી રહ્યું છે.